સદગુરુદેવની જય. ગીરહી સેબે સાધુ કો, સાધુ સુમિરે રામ. ગીરહી સેબે સાધુ કો, સાધુ સુમિરે રામ. યામે ધોખા કછુ નહીં, સારે દો કા કામ કબીરા, સારે દો કા કામ. કબીરદાસજી કહે છે કે ગીરહી સેવે સાધુ કો. ગીરહી એટલે કે ગૃહસ્થી, પારિવારિક ગૃહસ્થી છે એ સાધુ સંતોની સેવા કરે છે. સાધુ સુમિરે રામ, સાધુ એટલે કે સંત, એ પરમ કૃપાળુ પરમાત્માનું ધ્યાન ધરે છે, એમનું નામ લે છે. તો આમાં આ બંને જે કાર્ય કરે છે એમાં કોઈ પણ જાતનો ધોખો નથી, એટલે કે નુકસાન નથી. એ બંને કાર્ય સારા જ છે. જો આવું કાર્ય આપણે કરતા રહીએ, જે સંસારી છે એ સાધુની સેવા કરે અને સાધુ છે એ એમનું નામ સ્મરણને રટવાની રટવાનું કાર્ય કરે છે. આ બંને કાર્ય થતા રહે તો બેમાંથી કોઈને નુકસાન નથી અને બેનું કાર્ય સરળતાથી થાય છે. અને તમે આ આવા કાર્યથી, આ જે કાર્ય છે એને કાયમ જીવે ત્યાં સુધી કરવાથી તેમનો જે ધ્યેય હોય છે તે હાંસલ થઈ જાય છે. બંને પોતપોતાના ધ્યેયને પહોંચી જાય છે. તો કબીરદાસજી કહે છે કે ગૃહસ્થીએ હંમેશા સાધુ સંતની સેવા જોઈએ અને સાધુ સંત છે તે હંમેશા એમનું નામનું સ્મરણ કરે છે. જે પરમ તત્વનું નામ છે એનું એ કાયમ રટણ કરે છે, એનું સુમરણ કરે છે. તો આપણને કબીરદાસજીએ આ દોહામાં આવી સરસ મજાનું સમજણ આપી છે. સદગુરુદેવની જય.